ભારતના મુખ્ય પ્રવાસન સ્થળોમાંથી એક છે mount Abu. રાજસ્થાન રાજ્યમાં આવેલા અરવલ્લી પહાડોની ગિરિમાળાની મધ્યમાં વસેલું સુંદર મજાનું સ્થળ એટલે કે mount Abu. માઉન્ટ આબુમાં આવનારા પ્રવાસીઓ નખી તળાવની પાસે આવેલા ઓમ શાંતિ ભવન જરૂર જોવા આવે છે. ઓમ શાંતિ ભવનને યુનિવર્સલ પીસ હોલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓમ શાંતિ ભવન brahmakumari સંસ્થાના 9 દશકાઓના ભરપૂર અને સમૃદ્ધ ઇતિહાસનું વર્ણન કરે છે. સન 1936ના અવિભાજિત ભારતના સિંધ હૈદરાબાદમાં દાદા લેખરાજ રહેતા હતા, જે હીરાના ખૂબ મોટા વેપારી હતા. તેમનું જીવન ધર્મપરાયણતા, સમાજ સેવા અને નૈતિક મૂલ્યથી ભરપૂર હતું. 60 વર્ષની ઉંમરમાં તેઓને દિવ્ય સાક્ષાત્કાર થયા. આ પુરાણી દુનિયાનો વિનાશ જોવામાં આવ્યો અને ત્યારબાદ એક નવી સ્વર્ણિમ દુનિયા પણ દેખાઈ. તેઓને પરમપિતા પરમાત્માનો આદેશ સંભળાયો કે હવે આપને આ સ્થૂળ હીરાઓના વ્યાપારની જગ્યાએ આત્માઓ રૂપી હીરાઓને ચમકાવવાના છે. તેમના મિત્રો, સગા સંબંધીઓ તથા પડોશીઓને પણ આવા જ સાક્ષાત્કારો થવા લાગ્યા. દાદાનું નામ દાદા લેખરાજમાંથી પ્રજાપિતા બ્રહ્મા થયું. પરમપ્રિય પરમપિતા પરમાત્મા ભોળાનાથ શિવ બાબાએ બ્રહ્મા બાબાના સાકાર દેહનો આધાર લઈને રાજયોગનું પ્રાચીન, અદ્ભુત અને દિવ્ય જ્ઞાન આપવાનું શરૂ કર્યું. તે સમયે ઓમ મંડળીની સ્થાપના થઈ, જે આજે પ્રજાપિતા brahmakumari ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના નામ દ્વારા સમગ્ર વિશ્વમાં રાજયોગના જ્ઞાનનો પ્રકાશ ફેલાવીને આ સંસારને સુખમય સંસાર બનાવી રહી છે. 14 વર્ષ કરાચી હૈદરાબાદમાં સમુદ્ર કિનારે સત્સંગ અને તપસ્યા કર્યા બાદ આ સંસ્થા સન 1950માં સ્વતંત્ર ભારતના રાજસ્થાન રાજ્યના મનમોહક અને ઋષિમુનિઓના પ્રિય તપસ્યા સ્થળ માઉન્ટ આબુમાં સ્થાનાંતરિત થઈ. ધીમે ધીમે થોડા જ વર્ષોમાં ભારતના ઘણા શહેરોમાં brahmakumari સંસ્થાની શાખાઓ ખુલતી ગઈ અને રાજયોગ દ્વારા જ્ઞાનનો પ્રકાશ ચોતરફ ફેલાવા લાગ્યો. brahmakumari સંસ્થા ભારત વર્ષના 5500 સેવા કેન્દ્રો દ્વારા વિશ્વના મુખ્ય 110 દેશોમાં અનેક લોકોને રાજયોગના દૈનિક અભ્યાસ દ્વારા રોજબરોજની જીવનશૈલીમાં સુખ, શાંતિ, આનંદ, ખુશી, સંતુષ્ટતા વગેરે ગુણોથી ભરપૂર કરી રહી છે.
સાથે સાથે મહિલા, યુવા, વ્યાપાર ઉદ્યોગ, વહીવટી, સમાજ સેવા, દિવ્યાંગ સેવા, સ્વાસ્થ્ય સેવા, ન્યાયશાસ્ત્રી, મીડિયા, ગ્રામ્ય વિકાસ વગેરે સમાજના વિભિન્ન વર્ગોની વિશિષ્ટ સેવાઓ પણ અવિરત કરવામાં આવી રહી છે. નારી શક્તિ વિશ્વ વ્યવસ્થાને સર્વોચ્ચ અને સુચારુ બનાવી શકે છે એનું જીવંત ઉદાહરણ છે brahmakumari સંસ્થા. આ સંસ્થાના પ્રથમ મુખ્ય પ્રશાસિકા હતા જગદંબા સરસ્વતીજી. ત્યારબાદ દાદી પ્રકાશમણીજી, દાદી જાનકીજી, દાદી હૃદયમોહિનીજીએ મુખ્ય પ્રશાસિકાના રૂપમાં ઉત્તરદાયિત્વ સંભાળી સ્વયંની સેવાઓ આપી. ઓમ શાંતિ ભવન અને આપના શહેરમાં સ્થિત brahmakumari સેવા કેન્દ્ર પરથી આપના સુસ્વાસ્થ્ય, સંપન્નતા અને સુખી જીવનની શુભકામનાઓ મોકલવામાં આવી રહી છે, જેનો આપ સસ્નેહ સ્વીકાર કરશો જી. અને હા, આપના નજીકના brahmakumari કેન્દ્ર પર જઈને રાજયોગનો અભ્યાસ અવશ્ય કરશો જી. om Shanti.